સુરતમાં ફરી એકવાર હત્યાનો બનાવ સામે આવ્યો છે. સલાબતપુરા વિસ્તારમાં આવેલ આંજણા વિસ્તારમાં યુવકની અંગત અદાવતમાં હત્યા કરવામાં આવી. યુટ્યુબ ચેનલમાં કામ કરતા ઝુબેર ઉર્ફ ઝુબેર પ્રેસની હત્યા કરવામાં આવી હતી. એચટીસી ટેક્સટાઇલ માર્કેટ આંજણા પાસે પૂર્વકની ઘાતકી હત્યા કરવામાં આવતા પોલીસ અને ઉચ્ચ અધિકારીઓ ઘટના સ્થળે દોડીને તપાસ હાથ ધરી હતી. 16થી 17 વયના 5થી 6 કિશોરોએ હત્યાને અંજામ આપ્યો હોવાની ચર્ચા ચાલી રહી છે. હુમલાખોરોએ તીક્ષ્ણ હથિયારના 34 જેટલા ઘા મારીને જુબેરને મોતને ઘાટ ઉતાર્યો હતો. જુબેરે ત્રણેક મહિના પહેલા તેના જ મોહલ્લાના કેટલાક ટપોરીઓ વિરુદ્ધ પોલીસમાં અરજી કરી હતી. એ જ ટપોરીઓએ રાત્રે તેને એકલો જોઈને પતાવી દીધો હતો. સલાબતપુરા પોલીસે હત્યાનો ગુનો નોંધીને વધુ તપાસ હાથ ધરી છે. કેમેરામેન સેનિલ વિરાણી સાથે વિશાલ છેટા, Manav Prabha News, સુરત.
જી સાહેબ.
અત્રે સલાબતપુરા પોલીસ સ્ટેશન વિસ્તારમાં જે એચટીસી બિલ્ડિંગ છે એની પાછળના ભાગમાં એક જગ્યા છે સીતારામ ટી સ્ટોલ. એ સીતારામ ટી સ્ટોલની ઉપર એક વ્યક્તિ કે જેનું નામ જુબેર છે એની હત્યા થઈ છે. એ હત્યા અનુસંધાને તરત જ એને મેડિકલ ટ્રીટમેન્ટ માટે લઈ જવામાં આવેલ હતો, પરંતુ હાજર ડૉક્ટર સાહેબોએ એને મૃત જાહેર કરેલ છે. આ જુબેરને કોઈ તીક્ષ્ણ હથિયારના ઘા વડે હત્યા કરેલી હોય એ અત્યારે પ્રાથમિક દ્રષ્ટિએ જણાય છે. પોલીસ જે ભોગ બનનાર છે, મરણ જનાર છે, એની વિગતવારની તપાસ કરી રહી છે અને સાથે સાથે એના સંભવિત જે પણ આરોપી હોઈ શકે એની પણ તપાસ કરી રહી છે. અમે અત્યારે સ્થળની વિઝિટ પણ કરી છે અને જે પણ ડિટેલ મળશે એ મુજબ આગળની કાર્યવાહી કરીશું.
પ્રાથમિક તપાસમાં કઈ આપસી રંજીશ હતી?
અત્યારે અમે જે ભોગ બનનાર છે એની બીજી બધી વિગતો મેળવી રહ્યા છીએ, જેથી એને કોઈ સાથે કોઈ પ્રોબ્લેમ હતો, કોઈ એને ધમકી અગાઉ આપી હતી, આપસી રંજીશ હતી, કોઈ ધંધાકીય બાબત હતી કે વ્યક્તિગત કોઈ બાબત હતી, આ બધા બાબત હવે જ અમને ખ્યાલ આવશે. પરંતુ અમે જે શકમંદો છે એને તપાસી રહ્યા છીએ અને એમાંથી જલ્દી આરોપી પકડાય જાય એ મુજબના પ્રયાસો છે.
હાલમાં કોઈ અટકાયત થઈ છે?
અત્યારે હજી સુધી કોઈ અટકાયત થઈ નથી. અમે શકમંદોને તપાસી રહ્યા છીએ અને જે પણ વિગત સામે આવશે એ મુજબ આગળની કાર્યવાહી કરીશું.